ન થાય. પણ હું આજ મહેશ બાપુને કે અમને કહું, રાહુલ સાહેબને કહી પણ તો એમને જે કીધું પછી મને ભવિષ્યમાં તે કહેવા સાંભળવા મળે બીજા દ્વારા કે ભાઈ આ જે છે વ્યક્તિ આવું કીધું, કહેવાય નહીં. સારો વ્યક્તિ હોય એની પાસેથી હંમેશા સારા ઉદ્ગાર જ નીકળતા હોય. બાપુએ જે કીધું કે બહુ સારા વક્તા છે, ખરેખર મારામાં મારા કરતાં ભાર્ગવ બાપુ છે, નરસિંહા બાપુ છે, એ બહુ મહાન ઓલા છે, વક્તા છે. પણ બહુ બોલ્યા છે બકવા તણી મને લાગે છે બીક, થોડું પણ ઠાવકું સમજીને બોલાય તો ઠીક. બોલવા પર બહુ ઓલું છે, અને બોલો તો એવું બોલો કે સામાવાળાને કંઈક અસર થાય. કે કવિ બચન કામિની નયન સુરવીર કો બાન, છૂટ્યો પણ લગ્યો નહીં તો છૂટ્યો કોણ પ્રમાણ. જે કંઈ પણ બોલો ઓછું બોલો. અને જગતમાં શાશ્વત નિયમ છે કે ઓછું બોલો તો વધારે સાંભળે, અને બહુ ઝાઝું બોલો તો ઓછા સાંભળે. ઘરમાં તો તમારે જોવું, સાસુ વહુ હોય તો સાસુ થોડું બોલતા હોય છે ને તો વહુ સાંભળશે, એને ટકોર કહેવાય. થોડું બોલે ને ટકોર કહેવાય, અને બહુ ઝાઝું કહે કે કરે ને ટક ટક કહેવાય. એટલે અહીં બહુ ઝાઝો તો નહીં કહેવાય, કારણ કે આપ સૌ તો બધા બુદ્ધિજીવીઓ છો, બધા સંતના સાનિધ્યમાં રહેવાવાળા છો. એમાં તે આવી સરસ મજાની ભાગવત ભગવાનનો એ તમે પધરામણી કરી છે, તો એનાથી વિશેષ તો સદગુણ તમારામાં કયો હોય છે કે જે ભાગવત પુરાણ કરવા માટે થઈને સાંભળવા માટે ઘણા બધા જન્મોનું પુણ્ય ભેગું થાય ત્યારે આવું થાય, આયોજન થાય. અને એના કરતાં આપણા વિશેષ પુણ્ય ભેગા થયા હોય તો તમને આવું સાંભળવાનું સરસ મજાનું સાનિધ્ય મળ્યું હોય. અને પાછું કેટલું સરસ નીચે બેસવાની વ્યવસ્થા સરસ. મોરારી બાપુના કથામાં ગયા હોય કે મોટા સંતોની કથામાં ગયા હોય તો આપણે બાપુના દર્શન કરવા હોય તો ત્યારે દૂરબીન લેવું પડે કદાચ. ભાગવતના અને ભાગવત જે છે કે રામાયણ જે છે કે શિવપુરાણ છે, બધા ગ્રંથો સરખા જ છે, પણ ત્યાં માનવ ભેદની વધારે હોય છે. આટલું તમે ચોખ્ખાઈથી સાંભળી નથી શકતા. પણ અહીંયા જે તમે આયોજન કર્યું એ બદલ પહેલાં તો તમને સૌને આપના હૃદય કમળમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્માને વંદન સાથે જય સિયારામ. અહીંયા વાત કરવામાં તો ભાઈ મહેશ બાપુએ કીધું કે આ વાત કરો ને તે વાત કરો, પણ એક નાની એવડે વાત કહીશ, બહુ લાંબી વાત નહીં કહું. કે સંત હોય, સાધુ હોય, કોઈ પણ સજ્જન હોય, કોઈ પણ સારો માણસ હોય, એ આપણા ઘરે કોઈ પણ સ્વરૂપે આવે તો એ આપણને હંમેશા ફાયદો કરાવીને જાય. સાધુ હોય કે કોઈ પણ હોય, આપણા ઘરે જ્યારે પધારે પછી સ્વરૂપ કોઈ પણ હોઈ શકે છે. એવું કહેવાય છે શાસ્ત્રમાં, બાપુના શાસ્ત્રમાં પણ લખેલું છે કે આપણા ઘરના આંગણે દરરોજ એક વખત પરમ કૃપાળુ પરમાત્મા જે છે કોઈને કોઈ સ્વરૂપે આવે છે.
પણ આપણા ચર્મચક્ષુ જે છે એને ઓળખી શકતા હોતા નથી, અને જો ઓળખી જાય તો પછી આ બધી બહુ જરૂર રહેતી નથી. એટલે એક નાનું ગામ, ગામની બાજુમાં એક સરસ મજાનું જંગલ, અને એ ગામની અંદર ચાર ચોર જે છે એ ચોરી કરવા માટે જઈને આવે. ચોરી કરવા માટે નીકળ્યા. એને તો બરોબર રાતનો ટાઈમ લેવો પડે ને, હવે દિવસનો તો હાલે નહીં ટાઈમ મહેશ બાપુ, કારણ કે એનો ધંધો એ રીતનો છે. એ રાતનો ટાઈમ બરોબર અડધી રકાનો ગજર ભાંગ્યો, કમરા બધા ચમ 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 બોલે. હજી આહાડ મહિનામાં ક્યાંક ગળથો લાખે વીએ ગયેલો. આહાડ ઉચારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ દા દુર્ડકારમ મયુર પુકારમ ચડિતા તારમ વિસ્તારમ ના લહી સમારમ પ્યારા પારમ નંદકુમારમ નિરખારી કહે રાધે પ્યારે મેં બલિહારે ગોકુળ આવો ગિરધારી. આવો આહાડ મહિનામાં કહેવાય છે કે હજી હાલો જાય છે. શ્રાવણ મહિનાના ઝીણા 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 સરવરિયા હજી ક્યારેક ક્યારેક વરસી જાય છે. અને એ વખતે આ જંગલની અંદર ચાર ચોર જે છે પસાર થાય. ચારેય ચોરને ભૂખ લાગી. હવે આ કોઈ મહેમાન તો કોઈને જાતા નતા, ગમે એની ખડકે ખખડાવે કે લાવો મહેશ બાબુ અમારે ભૂખ લાગી છે. ચારેય ચોર વિચાર કર્યો ક્યાં જવું, ભૂખ લાગી છે ખાવું પડશે. કે આજુબાજુ જોયું તો જંગલની અંદર જંગલને વચ્ચોવચ એક નાનો એવડો દીવડો જે છે એ ટમ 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 બળે છે. ચોરે વિચાર્યું એ આ ઝૂંપડી લાગે, ચાલો જઈ. આ ચારેય ચોર તો એ ઝૂંપડીએ ગયા તો અંદર અમારા રવિ સાહેબ જે એક સંત બેઠેલા, બેઠા બેઠા હરિભજન કરે. તુહી નામ તારણ સબે કાજ સારણ, ધરો ઉનકા ધારણ નિવારણ કરેગા, નથા દાંત વાકો દિયા દૂધ માકો, ખબર હે ખુદા કો સબર જો કરેગા, તેરા ઢૂંઢ સીના મિટે દિલ કા કિના, જીને પેટ દીના વો આપે ભરેગા, મુરાદમ કહે મુકદ્દર કે અંદર જીને ટાંક મારન ટારા ટરેગા. આવું જે સંત બેઠા બેઠા ભગવાનને સંપૂર્ણ સમર્પિત થઈ અને એની માળા ફેરવે. ઓલા ચારેય ચોરે તો જઈને વિચાર્યું કે સાધુની આગળ સંતની આગળ કોઈ ખોટું ન બોલાય. ત્યાં જઈને જે આપણે કામે નીકળે કહી દેવાનું, ત્યાં કોઈ જાતનો બાધ નથી. ચારેય ચોર તો જઈને ઓલા સંતના ચરણમાં પડી ગયા, બાપજી બાપજી બહુ ભૂખ લાગી છે. તો કે અબ કહાં સે આ રહે હો? તો કે બાપજી પા, પા, પાસ વાલે ગાંવ સે આ રહે હૈ. તો કહાં જા રહે હો? તો કે બાપજી ખાતર પાડને જાના હૈ. तो खातर पाड़ने का मतलब क्या? तो क्या चोरी करने के। तो उसमें क्या होता है कि उसमें बापूजी सब कुछ होता है, पहले हमें कुछ खाना है, ખાવા દો અમને. બાપજી કહે ઓલા પડ્યું છે ખાઈ લો તમે, હું હજી બાકી છું, પણ તમે જમી લો. આપણા ઘરે કોઈ પણ આવ્યું હોય, આપણા જેમ કે આપણા શાસ્ત્રોમાં પણ કીધેલું છે કે પોતે ભૂખ્યા રહી અને બીજાને જે ખવડાવે એનું જે પુણ્ય મળે છે એને તો જમરાજાના જે જમના કદાચ દૂધ લેવા આવ્યા ને તો એને પાછું જવું પડતું હોય છે. સત્યવાન સાવિત્રીને જેમ કે આપણે બધી વાતો સાંભળીએ છીએ, તો ચારેય ચોર જે છે એ તો ભાઈ જમવા બેઠા, ખાઈ લીધું. પછી બાપજી ઓલા ચોરને પૂછે, બાપજી હવે તો કહો, એટલે આ કે તમે ક્યાં જાઓ છો ચોરને કે? તો કે ચોરી કરવા જઈશી કે. તો કે उसमें क्या होता है? तो उसमें कुछ खास नहीं होता है, मेहनत कम होती है और मुनाफा ज़्यादा होता है. ઓહો, કે મહેનત કમ અને મુનાફા ज़्यादा, તો કે અમે भी ले ચલો, અમને લઈ જાઓ કે. તો કે બાપજી તમારું કામ નહીં કે યાર, તમે નોય ધંધામાં લો, અમારા ધંધો થોડોક જોખમી છે. પણ ઓલા બાપજીને એમ કે હું